હેલો મિત્રો, good morning, welcome back to my channel. So અત્યારે તૈયાર થઈ ગઈ નહીં તો અને અત્યારે કોલેજ જવાનો ટાઈમ થયો હતો, હવે નીકળીએ કોલેજ માટે. અને પપ્પાએ ધંધા જતા રહ્યા એ કામ ઉપર, હું પણ હવે કોલેજ જાઉં અને મમ્મી અત્યારે કામ કરે ઘરનું. શું બનાવ્યું આજે જમવા?
દાળ ભાત શાક રોટલી બનાવું.
હું તો અત્યારે ટિફિન લઈ જવાનું નહીં, આઈને ખાઈ. તો હવે જઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું જવું હવે.
Few moments later. 3 hours later.
અત્યારે ઘરે આવી ગયો કોલેજથી અને આજે સબમિશન વહેલા પતી ગયું હતું, તો આજે વહેલા આવ્યો. કાલે તો 2 કે 3 વાગે આવ્યો હતો હું. તો અત્યારે વાગે 1:15, એટલે 1 વાગ્યો. હું વહેલા આવ્યો તો થોડુંક પણ કપડાને ચેન્જ કરીને હાથ પગને એવું ધોયા. મમ્મી અત્યારે જમવા બેસીએ. શું બનાવ્યું? ગિલોડી બટાકા શાક અને દાળ ભાત અને રોટલી. તો હવે જમીએ. પપ્પા અત્યારે અંદર ગયા તો હજુ આવ્યા નહીં, 3 વાગે આવશે એ રહ્યા. તો હવે મળીએ.
4 hours later.
તો મિત્રો, અત્યારે સાંજના 6 વાગ્યા જોઈ લો. અને અત્યારે તો બહાર નહીં જવાય, દૂધ લેવા નહીં જવાનું આજે. મમ્મીએ કીધું કે દૂધ પડ્યું કાલે કાલનું, તો અત્યારે જવાની જરૂર નહીં આજે દૂધ લેવા, કાલે જઈશું. અને હવે બંને હજુ આવ્યો નહીં બીટુ, તો એ પણ પમદારે આવશે લગભગથી, તો પછી હંગાત જઈશું. બાકી અત્યારે તો દૂધ લેવા જવાનું નહીં. તો હવે બેહીએ, એકલો જ છું હું અત્યારે તો. તો જોઈએ, ઓટોમાં જઈશું તો બતાવીએ તમને બહારનો નજારો.
1 hour later. Few moments later.
તો મિત્રો, અત્યારે જમી લીધું અને હવે હું ઉપર પ્રેક્ટિકલ ને એવું પતાવું. મારે એડીસી ડીસીસીનું કાલે સબમિશન, તો એનું હું પ્રેક્ટિકલ પતાવું અત્યારે ઉપર જઈને. બહાર તો આપણે જઈએ નહીં, હું એકલો જ છું અત્યારે તો. ઘરમાં તો શું મમ્મી પપ્પાની પણ ભાઈબંધ હોય તો બીટુ બી હવે. અત્યારે તો ઓલમોસ્ટ હું બહાર નહીં જતો અને અત્યારે ઉપર જઈને હોમવર્ક એવું લખું હું એટલે હોમવર્ક લખું.
1 hour later.
મિત્રો, અત્યારે હોમવર્કને એવું લખીને નીચે આવી ગઈ અને આજે તો વ્લોગ આટલું જ રાખીએ. અત્યારે 10 વાગે, તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. અને આ વ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.